કહેવાય છે કે તક્ષશિલા યુનિવર્સિટીમાં સમગ્ર વિશ્વમાંથી રાજપરિવારના કુંવરો જે છે એ એજ્યુકેશન લેવા માટે શિક્ષણ લેવા માટે ભારત આવતા હતા અને આ કોઈ વાત નથી પણ ઇતિહાસમાં નોંધેલી વાત છે અને તક્ષશિલા યુનિવર્સિટીના નાશ પછી ભારતની જે અધોગતિ થઈ છે એ આપ સૌ જાણો છો આજે શિક્ષણની વાત એટલે કરવી છે મિત્રો કારણ કે આજે અશોકસિંહ બાપુ જેવા શિક્ષણવિદ ચેતના બાબા જેવા કહી શકાય કે એક જણે ભેખ લઈ લીધો છે કે આ જગ્યા માટે આ સંકુલ માટે શું કરી શકાય પરગમસિંહભાઈ જવા આમ તો કેટલાના નામ લઈ શકાય અને જે મુખ્ય દાતા અનિરુષિ બાપુ તો આ બધાના સહયોગથી આજે જે છે એ બાશ્રી સૂરજબા નોંગુબા જાડેજા જે છાત્રાલય અને વિદ્યાલયનું જે આજે આપણે કહી શકાય કે એક વૃક્ષ જે છે આપણા આવનારા પેઢીને આપવા જઈ રહ્યા છીએ ત્યારે આ એક સરસ મજાના અવસરે આપણે સૌ પ્રથમ પરમાર સાહેબને મળશું કે બાપુ આપ કઈ રીતે આ બિરદાવો છો કારણ કે આપનો અનુભવ અને આપે તો અનેક વિદ્યાર્થીઓને આજે જે છે એ કહી શકાય કે જાહેર ક્ષેત્રમાં મૂક્યા છે એ પછી આઈએસ અધિકારી તરીકે હોય એ પોલીસ ઇન્સ્પેક્ટર તરીકે હોય કે પછી તમને કેટલી વાર આવવાનું થયું છે અને આજના પ્રસંગ વિશે પેલા વાત કરીએ પેલા કચ્છ વિશે આપણું કચ્છ તો કચ્છ જ છે કચ્છ મારું મોસાળ પણ છે નલિયા મારું મોસાળ થાય અને સચિવાલયમાંથી હું નાયબ સચિવ શિક્ષણ તરીકે નિવૃત થયો એ યાત્રામાં કચ્છમાં હું ભણ્યો બીજા ધોરણમાં એ પણ કદાચ ભાગીદાર છે હું માનું છું પ્રાઈમરી શિક્ષણ તો કચ્છનું હજુ પણ ગુજરાતના બીજા જિલ્લાઓ કરતા ઘણું સારું શિક્ષણ છે એવું હું ગુણોત્સવ અને પ્રવેશોત્સવમાં માં જ્યારે કચ્છમાં આવ્યો છું ત્યારે અમે આ અનુભવ કર્યો છે જ્યાં સુધી રાજપૂત સમાજના દીકરીઓના શિક્ષણનો પ્રશ્ન છે ત્યાં સુધી કચ્છમાં આવી કોઈ ઇન હાઉસ સિંગલ ડોર વિન્ડો જેવી કોઈ સુવિધા નહોતી એક જ જગ્યાએ રહેવાનું એક જ જગ્યાએ ભણવાનું એક જ જગ્યાએ જમવાનું આવી સુવિધા બહુ ઓછી હોય અને રાજપૂત સમાજમાં તો ઘણી માન મર્યાદાઓ નડતી હોય દીકરીઓને બહાર ભણવા મોકલવાની જેથી કરીને આ એક વિચાર જે છે અહીંયા આજે એક શાળા શરૂ થઈ આજથી અને એમાં નવમું અને અગિયારમું ધોરણ અગિયારમા ધોરણમાં પણ આર્ટ્સ ફેકલ્ટી અને કોમર્સ ફેકલ્ટી આ બંને ફેકલ્ટીના ક્લાસીસ ચાલુ થશે આવતા વર્ષથી દસમું ધોરણ અને બારમું ધોરણ પણ ચાલુ થશે એટલે માત્ર શિક્ષણ નહીં માત્ર અક્ષર જ્ઞાન નહીં એક વત્તા એક બરાબર બે એવું નહીં પણ એક વત્તા એક બરાબર અગિયાર કેવી રીતે થાય એ શિક્ષણ અહીંયા રાજપૂત સમાજના દીકરીઓને મળવાનું છે ત્યારે આનંદ જ હોય અને ખૂબ અભિભૂત થયો છું સંસ્થા પણ ખૂબ સરસ સુવિધાઓથી ભરપૂર છે એટલે મારી અપીલ છે કચ્છના વાલીઓને અને કચ્છ બહારના વાલીઓને પણ કે આપના દીકરીને અહીંયા બેશક કોઈ પણ જાતની ચિંતા વગર આપ મોકલો અને માત્ર શિક્ષણની સાથે સાથે સ્પર્ધાત્મક પરીક્ષાઓ હોમ સાયન્સ ઘર કેવી રીતે સચવાય એના સંસ્કાર આ બધી જ વસ્તુઓનું શિક્ષણ અહીંયા જ્યારે મળવાનું છે ત્યારે હવે અહીંયા મોકલવામાં દીકરીઓને મોકલીને જેને કહેવાય કે પુણ્ય કમાવાની આ વાત છે દાતાઓ દાતાઓને ટ્રસ્ટીઓને અને સમગ્ર કચ્છી માળુને કઈ રીતે બિરદાવો છો કે આ એક સરસ પહેલ થઈ છે આવનાર આ બે અને બે માં કંઈક અલગ ચિત્ર હશે શિક્ષણ કામ સાથે અને ખાસ કરીને રાજપૂત સમાજના સ્કિલ ડેવલપમેન્ટના કામ સાથે સ્કિલ ડેવલપમેન્ટ એટલે કરિયર ઓપોર્ચ્યુનિટી અને ખાસ કરીને સરકારી અને અર્ધ સરકારી તંત્રમાં નોકરીઓ એના માટેની જે સ્પર્ધાત્મક પરીક્ષાઓ એમાં કેવી રીતે આગળ વધવું એ મારો મુખ્ય વિષય રહ્યો છે અને મેં અનુભવ્યું છે કે પૈસાના વાકે સારું કામ ક્યારે આ સમાજે રાજપૂત અટકવા દીધું એટલે હું દાતાઓને તો જેટલા અભિનંદન આપું એટલા ઉત્સાહ હજુ પણ ક્યાંય હાથ પાછો પડતો હોય તો દાતાઓને વિનંતી કરું છું કે સારું કામ જો આપને લાગતું હોય તો આપ ઝીઝક આ દાન આપો અને મારો અનુભવ છે કે જે જે દાતા હોય જે દાન આપ્યું છે એના કરતા પાંચ ગણો દસ ગણો માતાજી એને પાછો આપ્યું છે એટલે આપ આપો બાપુ થોડીક એક વાત કરવી છે પછી બાબા પાસે જાઉં છું થોડોક સંઘર્ષ જે છે એના પછી આજે આપણે સફળતા મળી છે કે એક સમય મિટિંગો થઈ પછી ઘણો લાંબો સમય થયો પણ આજે કેટલી ખુશી રહે દસ એક વર્ષ જેવો લાંબો ટાઈમ નીકળી ગયો જ્યારે અમે આ જમીન લીધી સંસ્થાએ આ જમીન લીધી એના વચ્ચે થોડો એક નાનો ઇસ્યુ અમારે બન્યો હતો એના કારણે દસ વર્ષ અમે પાછળ રહી ગયા પણ એ વચ્ચે પણ અમે બાર વર્ષ સુધી આ બીજી જગ્યાએ છાત્રાલય ચલાવ્યું ત્યાંથી અમે સ્ટાર્ટ કર્યું અને અમને ત્યાંથી બધા અનુભવ મળતા ગયા કઈ રીતના સંચાલન કરવું શું કરવું એનું ભાથું અમને આ અત્યારે ચાલુ થયું છે જે અભાવે શિક્ષણ નહોતું અટક્યું શિક્ષણ અટક્યું જ નહોતું બાર વર્ષ સુધી અમારો પ્રયત્ન એ ચાલુ જ હતો કે જે છાત્રાલયનું સપનું હતું એમ બાર વર્ષ બીજી જગ્યાએ

સાથે કન્યા છાત્રાલય પૂરા પંદર વર્ષ થયા છે બે હજાર આઠ નવના ના વર્ષમાં કન્યા છાત્રાલયનું અહીંયા ભૂમિપૂજન થયું હતું નાના એવા ગેરસમજને લીધે દસ વર્ષ સુધી આ કાર્ય આગળ થતું નહીં પણ દસ વર્ષમાં પણ જે બીજી એક બિલ્ડિંગમાં પણ અમે કન્યા છાત્રાલય ચાલુ કર્યું હતું ત્યારે ચેરમેન તરીકે પ્રાકમથી અને વાઇસ ચેરમેન તરીકે મને જવાબદારી દેવામાં આવી અમારી સમિતિ ખૂબ જ સારું કામ કર્યું ત્યારબાદ વિરેન્દ્રસિંહ જાડેજા જે અત્યારે કચ્છ રાતુ શક્તિ સભાના પ્રમુખ છે બે હાજર અઢાર શક્તિ સભાના પ્રમુખ બન્યા અને સૌથી પહેલા એમણે કન્યા જે પ્રશ્ન હતો જાડેજા બોર્ડિંગનો જે પ્રશ્ન હતો એ પ્રશ્ન એક જ મહિનાની અંદર ઉકેલ આવી અને સમાધાન લક્ષી પરિણામ મળ્યું અને ત્યારબાદ વિરેન્દ્રસિંહ જાડેજાના નેતૃત્વમાં કન્યા કેળીઓ રથયાત્રા મેં કાઢી એનું નેતૃત્વ મેં લીધું અને કચ્છ જિલ્લાના પાંચસો ને ત્રીસ ગામમાં જે આપણા ભાયાતી ગામો હતા એમાં કન્યા કેળી રથયાત્રા નો અમે શરૂઆત કરી ત્યારબાદ ભાયાતનો પણ એટલો સરસ પ્રેમ અને લાગણી જોવા મળી કારણ કે કન્યા છાત્ર એવી વસ્તુ હતી કે આખા સમાજની લાગણી જોડાયેલી હતી કે કન્યાઓ માટે એક આપણું છાત્રાલય બને સાથે અમે ત્રણ વસ્તુઓ લઈને ગયા હતા કે સમાજમાં સંગઠનનું પણ કાર્ય થાય સાથે આપણા જે મુખ્ય દાતા છે અનિરુદ્ધસિંહ જાડેજા તેમણે તો બે કરોડ એકાવન લાખ આપ્યો હતો પણ અમારો એવો વિચાર લઈને અમે ગયા હતા સમાજ પાસે કે અંતરિયાળ ગામડાઓમાં જે કન્યાઓના શિક્ષણ માટે થોડીક જાગૃતિ ઓછી હતી તો એક પહેલી વસ્તુ એવી હતી કે સંગઠનની તાકાત વધે સાથે મુખ્યદાતાઓ તો હતા પણ સમાજની આજે દીકરીઓનું જે યજ્ઞશાળા બનવા જઈ રહી હતી એની અંદર સમાજના નાનામાં નાનો જે આર્થિક રીતે નાનો ભાઈ છે એનું પણ આમાં ફૂલની તો ફૂલની પાકડી યોગદાન રહે અને બધાને એવી લાગણી જન્મે કે આખા જિલ્લાના ભયાકને એવી લાગણી રહે કે આ સંકુલનમાં અમારું પણ કાંઈ યોગદાન છે એ હેતુથી અમે ગયા હતા અને એ હેતુ અમારો સાર પડ્યો છે અને આજ આપ જોઈ રહ્યા છો કે સમાજની લાગણી અને આગેવાનોનું નેતૃત્વ અને આ બધાની દાતાઓની જે લાગણી હતી આ મોટું અત્યારે આ સંકુલન અને ભવન બન્યું છે સાથે કન્યા છાત્રાનું તો સપનું પૂરું થયું છે સાથે સાથે કન્યા વિદ્યાલયનું પણ આજે સમાજનું સપનું પૂરું થયું છે અને અહીંયાથી હું ખાતરી આપું છું કે જે પણ દીકરી બહુ છેલ્લા પંદર વર્ષથી અમારી પાસે અહીંયા ભણે છે સંકુલનમાં અને આવનારા વર્ષો સુધી આજે હું છું કાલે કદાચ બીજું કોઈ હોય પણ હંમેશા માતાજીને પ્રાર્થના કરીએ કે આપણા દીકરીઓને સુચારું શિક્ષણ સાથે અને સંસ્કાર અને આપણી જે પરંપરાઓ છે સાથેનું સુચારુ અભ્યાસ અહીંયાથી કરી અને પોતાના પગભર બને પોતાનો પરિવાર સારી રીતે ચલાવી શકે એવી અભ્યાસના સાથે વિરોધ જય માલિક તો મિત્રો તમે જોયું ને કે જ્યારે એજ્યુકેશન શિક્ષણ જેને ભણેલી દીકરી જે છે એ બે ઘર તારે પણ અમારા ગુરુ એમ કહેતા હોય છે કે એ ત્રણ ઘર માતા પિતાનું નામ રોશન કરે છે જ્યાં જાય છે એ પતિ અને શાસ્ત્રનું નામ રોશન કરે છે અને પછી જેના સંતાનોને જ્યારે સંસ્કારનું સિંચન કરીને પછી જ્યારે એ બીજી જગ્યાએ દીકરીને વડાવે છે ત્યારે એ પણ જે છે એના સંસ્કારો ત્યાં દીપી ઉઠાવે છે એટલે દીકરીના શિક્ષણ માટે જે ક્ષત્રિય સમાજે પહેલ કરી છે એ બે હજાર પચીસમાં પણ દેરાય દુરસ્ત થાય ભલે થોડુંક મોડું થયું છે પણ એટલું બધું પરફેક્ટ થયું છે કે પ્રદુમનસિંહભાઈએ વાત કરીને કે અન્ય સમાજ કદાચ જે છે એ સોની સ્પીડમાં ચાલે છે આપણે સાઠની સ્પીડમાં પણ આ સાઠની સ્પીડ ક્યારે સોની આગળ વધી જશે એ પણ સમય બહુ દૂર નથી તો ફરી એકવાર દાતાશ્રી જે છે એ પરિવાર અનિ બાપુ જે જીટીપીએલ અને એમના માતૃશ્રી અને પિતાજીના નામે જે આ ખરેખર આખી આખું છે ત્યારે હું બાશ્રી સુરજબા નોંગુબા કન્યા વિદ્યાલય અને કન્યા છાત્રાલયના દાતા અને તમામ જે કહી શકાય કે તન મન અને ધન અને જેટલા બાબાએ તો જે કહી શકાય કે પોતાનું જીવન સમર્પિત કરી દીધું છે આ સંસ્થા માટે એજ્યુકેશન માટે ત્યારે જેટલા પણ અભિનંદન ટ્રસ્ટીઓ અને તમામ દાતાઓને આપીએ એટલા ઓછા છે કારણ વાઘેલા સાથે જયમલસિંહ જાડેજા મા ન્યૂઝ ભુજ કચ્છ ગુજરાત